નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત To The Point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે To The Point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે સાયબર ક્રાઇમ અને ડ્રગ્સના મામલાને લઈને. દર્શક મિત્રો, આપ અત્યાર સુધી જાણતા જ હશો કે અત્યારના સમયમાં મોસ્ટલી લોકો સોશિયલ મીડિયા ઉપર પોતાનો સમય વિતાવતા હોય છે. સવારથી લઈને સાંજ સુધી કાં તો પછી અડધી રાત્રે બે વાગ્યા સુધી પણ ક્યાંક સોશિયલ મીડિયા ઉપર સૌથી વધારે તે લોકો એક્ટિવ જોવા મળતા હોય છે. અને એક્ટિવની સાથે સાથે ક્યાંક સોશિયલ મીડિયા ઉપર એમ કે અલગ અલગ લિંક્સ આવતી હોય છે, અલગ અલગ મેસેજીસ આવતા હોય છે, અલગ અલગ એમ કહેવાય ને કે નંબર ઉપરથી ફોન કોલ્સ આવતા હોય છે. તો ત્યારે ક્યાંક અમુક એવા વ્યક્તિઓ હોય છે કે જે જેમને ખબર નથી હોતી કે ના, આ લિંક ઉપર અત્યારે હાલ તો ક્લિક કરવું જોઈએ કે ના કરવું જોઈએ, આ ફોન રિસીવ કરવો જોઈએ કે ના કરવો જોઈએ, આ મેસેજનો અત્યારે રિપ્લાય આપવો જોઈએ કે ના આપવો જોઈએ. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે જે પ્રમાણે અત્યારના યુથની વાત કરીએ, યુથ અત્યારે હાલ જે પ્રમાણે સવારથી સાંજ સુધી ઇન્સ્ટાગ્રામ ને સ્નેપચેટ ને એ બધું તો એ લોકો દ્વારા જોવા મળતું જ હોય છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચેથી ક્યાંક અત્યારે હાલ તમામ લોકો એ એમને અવેરનેસ માટે અત્યારે હાલ તો રાખતા હોય છે જોડે, કારણ કે આ વસ્તુ શું છે શું નહીં, કેવી રીતે અત્યારે હાલ તેનો ઉપયોગ કરવો જોઈએ તેઓ અત્યારે હાલ તે લોકો શીખવાડતા હોય છે. પણ એ લોકો શીખવાડતા હોય છે, પણ ક્યાંક અમુક લોકો જે શીખેલા નથી હોતા તેઓ સાયબર ક્રાઇમનો ભોગ બનતા હોય છે. જ્યારે આવો ફોન કોલ્સ આવે તો એ લોકો ફોન રિસીવ કરી દે તો એની પરથી એમને ખબર પડે કે ના ભાઈ, આ આ વસ્તુ પ્રોપર નથી થઈ રહી. એ એમ કહે કે ના, પાસવર્ડ આવ્યો છે, પાસવર્ડ અમને મોકલો તો અમારું કામ થઈ જશે, ઓટીપી મોકલો, ઓટીપી અત્યારે હાલ તો મોકલશો તો તમારા ખાતામાં પાંચ કરોડ રૂપિયા બી હાલ જમા કરાવી નાખીશું. ખબર નહીં કઈ બેંકમાંથી એ લોકો લાવતા હોય છે પાંચ કરોડ તો. પણ તેની સાથે સાથે ડ્રગ્સ જે અત્યારે સૌથી મોટું દૂષણ અત્યારે હાલ તો બન્યું છે. દૂષણની સાથે સાથે અત્યારે હાલ એમ કહેવાય ને કે યુથની એક જવાબદારી હોય છે કે યુથ અત્યારે હાલ તો આ તમામ બાબતોનો રોકતું હોય છે. ઇન્સ્ટાગ્રામ અને સ્નેપચેટનો યુઝ તે લોકો કરતા હોય છે, એમાં હું કોઈ ના નથી પાડતો, પણ સાથે સાથે લોકોને અવેર પણ કરતા હોય છે કે ભાઈ તમે આનો ઉપયોગ કરો તો આમ ના કરતા, તમે આમ કરો તો આમ ના કરતા. એમના મધર ફાધરને કહેતા હોય છે, અંકલ આંટીઝને કહેતા હોય છે. અને સાથે સાથે આ ડ્રગ્સની બાબત પણ જે સામે આવતી હોય છે એમાં યુથ ઘણું બધું આગળ પડતું હોય છે. યુથ એમ કહેતું હોય છે કે ના, અત્યારે હાલની જે સિચ્યુએશન જોવા મળી રહી છે તેમાં આપ આ આનો ઉપયોગ ના કરી શકાય, આનો ઉપયોગ કરો તો પછી આમ થાય તેમ થાય, એવું ઘણી બધી અવેરનેસમાં ફેલાવતા હોય છે. પણ હજુ પણ ખૂબ જ મોટા પ્રમાણમાં જે આ તમામ વસ્તુઓનો જે ઉપયોગ થઈ રહ્યો છે તેને રોકવો પણ બહુ જરૂરી છે. નો ડાઉટ Gujarat પોલીસ માટે પણ એક પડકારજનક છે તેવું ડીજીપી દ્વારા પણ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. અને આ તમામ પરિસ્થિતિની ઉપરથી આપણે ચર્ચા વિચારણા કરીશું સાયબર ક્રાઇમ અને ડ્રગ્સને અત્યારે રોકવું કેટલું જરૂરી અને કેવી રીતે રોકવું જરૂરી, તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ખુશભાઈ ભટ્ટ કે જેઓ સાયબર એક્સપર્ટ છે. સાથે સાથે આરસીભાઈ આરસી પટેલ સાહેબ આપણી સાથે જોડી ગયા છે કે જેઓ નિવૃત્ત પોલીસ અધિકારી છે અને સાથે સાથે હર્ષભાઈ સંઘાણી આપણી સાથે જોડી ગયા છે કે જેઓ યુથ એક્ટિવિસ્ટ છે અને સાથે સાથે સોશિયલ વર્ક પણ ઘણું બધું કરી રહ્યા છે. આપ ત્રણનું સૌથી પહેલાં તો સ્વાગત છે.
નમસ્કાર.
ખુશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ કે એક બાજુ જ્યારે આપણે મુદ્દાને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે સાયબર ક્રાઇમની, અત્યારે હાલ તો આપણે વાત કરી રહ્યા છે આ સાયબર ક્રાઇમ અને ડ્રગ્સ માટે હું પછી આપને પૂછું છું, પણ સાયબર ક્રાઇમને અત્યારે રોકવું બહુ જરૂરી જોવા મળતું હોય છે. તો આ સાયબર ક્રાઇમને રોકવું કેવી રીતે, શું પોસિબલ છે કે ના આપણે એને રોકી શકીએ? કારણ કે આપણે તમામ લોકો જાણીએ છીએ, તમે છો કે હું છું, કે આપણે કોઈ એક સેવા જે શરૂ થતી હોય છે પણ પછી તેનો દુરુપયોગ કેવી રીતે કરવો, તેના માટે હવે કેવી રીતે કામ કરવું એ સૌથી પહેલાં લોકો અત્યારે વિચારી લેતા હોય છે. અને એ જ પ્રમાણે સાયબર એક્સપર્ટ ઘણા બધા છે, ઘણી બધી નવી નવી વેબસાઇટ પણ અત્યારે તો બનતી હોય છે, પણ સાયબર જે ક્રાઇમ પણ સતત વધી રહ્યું છે, તેને લઈને આપની પ્રતિક્રિયા?
ચોક્કસથી. સૌથી પહેલા આપનો ખૂબ ખૂબ આભાર મને આમંત્રણ કરવા માટે. સાયબર ક્રાઇમ એક એવો વિષય છે કે ગમે તેવું એક્સપર્ટ તમે લઈ આવો ઓન ફિલ્ડ, ગમે તેટલું પોલીસવાળાઓને બી આપણે ટ્રેન કરીએ, પણ જ્યાં સુધી એક સામાન્ય નાગરિક નહીં જાણે અને એ ભૂલ નહીં કરે ત્યાં સુધી આને રોકવો અસંભવ અત્યારે જોવા મળી રહ્યો છે. સાયબર ક્રાઇમની પાછળની તમને સ્ટોરી કહું તો સૌથી મેઇન મુદ્દો આની અંદર આવે છે અવેરનેસ કરતા બી પહેલા, કેમ કે આ જમાનામાં બધાને ખબર છે કે you know OTP નહીં આપવો, તો ઘણા બધા લોકોને એ ખબર છે, તેમ છતાં એ સાયબર ક્રાઇમના શિકાર થઈ જતા હોય છે. એમને એ બી ખબર છે કે કોઈ અનનોન લિંક પર ક્લિક ના કરવું, પણ આની પાછળનો જે બેક સ્ટોરી છે એ છે આપણો ડેટા, રાઈટ? તો સાયબર ક્રાઇમ વધુ એક્ટિવ કેવી રીતે બની જાય છે? જેને જ્યારે અટેકર સાથે તમારો એક્ઝેક્ટ ડેટા હોય છે. ફોર એક્ઝામ્પલ, તમારું એસબીઆઈમાં ખાતું છે, અટેકરને ખબર છે, તમારી અંદર પિસ્તાલીસ હજાર રૂપિયા છે એને એક્ઝેક્ટ ખબર છે, તમારા કયા કયા ઇન્સ્યોરન્સ છે એને ખબર છે. તો જ્યારે તમને આવા કોલ આવતા હોય છે, જે દાખલા તરીકે મારે એક એક્ટિવા છોડાવવું છે, તો મારી એક્ટિવાની માહિતી અટેકર પાસે પહેલેથી પહોંચી જાય છે અને મને ફોન કરે છે કે તમારું એક્ટિવા આજે ડિલિવરી છે, તો મને પાંચ હજાર રૂપિયા ટ્રાન્સફર કરો, રાઈટ? તો જ્યારે ડેટા મળી જતો હોય છે ત્યારે સાયબર ક્રાઇમ એકદમ you know sure short થઈ જતા હોય છે. તો સાયબર ક્રાઇમ કરતા પહેલા જે ડેટા જાય છે, તો પોલીસવાળા હોય કે કોઈ બી એજન્સીઝ હોય, એમને મેઇન કામ કરવા જેવું એ છે કે તમારો ડેટા કેવી રીતે ના જાય અટેકર પાસે, રાઈટ? તો એ સૌથી મેઇન વિષય છે અત્યારે. હવે તમને એક એક્ઝામ્પલ આપીશ કે અત્યારે એવા ક્રાઇમ થઈ રહ્યા છે કે તમને ફોન આવશે કે તમારા ખાતામાં હું પાંચ હજાર રૂપિયા નાખું છું અને તમને ફ્રોડ્યુલન્ટ મેસેજ બી આવશે કે you know five fifty thousand has been deposited. પછી ફોન આવશે કે ભૂલમાંથી મેં પચાસ હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દીધા છે, મને પિસ્તાલીસ હજાર પાછા આપો. તો ઘણા બધા વિક્ટિમ્સ જોયા કર્યા વગર પાછા આપી દેતા હોય છે અર્જન્સીમાં અને તમને ફોન ચાલુ રખાવશે. સો આ કેસમાં તમે એવા સાયબર ક્રાઇમના શિકાર બન્યા કે ના તો તમે ઓટીપી આપ્યો, ના તો તમે કોઈ લિંક ક્લિક કરી, રાઈટ? પણ અટેકર પાસે તમારો ડેટા છે કે તમારી બેંકમાં આટલા રૂપિયા પડ્યા છે, તમારું નામ આ છે, તમારા ફાધરનું નામ આ છે, રાઈટ? તો સાયબર ક્રાઇમ રોકવો હશે તો ચોક્કસથી સૌથી પહેલા આપણે ડેટાની જે ચોરી છે એ રોકવી પડશે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અત્યારે હાલ તો ડેટાની ચોરી રોકવી બહુ જરૂરી છે અને સાથે સાથે ક્યાંક અત્યારે એમ કહેવાય ને કે તમામ લોકોને અવેર કરવા પણ બહુ જરૂરી છે. હમણાંનો જે કિસ્સો છે કે જે વ્યક્તિ ઘણો બધો ભણેલો ગણેલો છે અને ક્યાંક એને પણ આ રીતે થયું કે તમારા ફાધરે મને પચાસ હજાર મને સોરી પાંચ હજાર આપવાના હતા અને પચાસ હજાર મોકલ્યા છે, એ પ્રકારની પરિસ્થિતિ હતી અને વ્યક્તિએ ક્યાંક એક્સેપ્ટ પણ કરી લીધું ને ત્યાં મોકલી પણ દીધા. હવે મને એમ થાય કે યાર, તમે રોજ અત્યારે ચલો ન્યૂઝપેપર વાંચો છો, જુઓ છો, સાંભળો છો, સમજો છો અને ત્યારબાદ પણ જો આ પ્રકારની ભૂલ કરો તો ક્યાંક આપણે પણ એટલું અવેર થવું બહુ જ જરૂરી છે અત્યારના સમયમાં. પટેલ સાહેબ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન, આવી બધી કોઈ ઘટનાઓ સામે આવતી હોય ને, આ તો સાયબર ક્રાઇમની આપણે એક એમ કહેવાય ને કે એક એક્ઝામ્પલ લઈ રહ્યા છે, પણ કોઈ પોલીસ અધિકારી સુધી પહોંચતા નથી. ત્યાં પોલીસમાં જવાનું ટાઈમ બગડશે, પોલીસને કહીશું લાંબુ થશે, પોલીસને કહીશું આજુબાજુવાળા શું કહેશે, પોલીસ અધિકારી આપણા ઘરે આવશે તો કેવું લાગશે, એ પ્રકારના ક્યાંક સવાલ અત્યારે ઉપસ્થિત કરતા હોય છે. શું કહેશો આપ તેને લઈને?
બિલકુલ, તમે કીધા એ બધા જ સવાલો જે વિક્ટીમ બને છે એના મનમાં હોય જ છે. તાજેતરમાં મારા એક રિલેટિવનું પણ આવું કંઈક થઈ ગયું હતું કે એક રૂપિયો કંઈક ટ્રાન્સફર કર્યો અને ત્યાર પછી એના ખાતામાંથી એક લાખ રૂપિયા જતા રહ્યા. હવે વાત એમ છે કે આ બધી જ બાબતો સમાજમાં એવી રીતે વણાયેલી છે અને એમાં સૌથી વધારે તો એ છે કે લોકો શું કહે છે, મને ગાંડો ગણશે, પોતે મૂર્ખ બની ગયો છે એ તો એ જાણે છે, છેતરાઈ ગયો છે, વિક્ટીમ બની ગયો છે, પણ છતાં સૌથી વધારે ડર કોણ શું કહે છે, લોકો શું કહે છે, એ સૌથી પહેલો. બીજી વાત એવી છે કે સ્વાભાવિક છે કે પોલીસ પાસે જતા હજુ પણ જનતા નિર્ભયતાથી જઈ શકતી નથી. એનું કારણ છે કેટલીક વાર પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એને આવકારવામાં અથવા એને જે પ્રથમ પ્રશ્નો જે પૂછવામાં આવે છે એ એટલા એને વિચિત્ર લાગતા હોય છે કે એ એમ થાય છે કે ક્યાં અહીંયા આવી ગયો, એના કરતા તો મુવા પૈસા ગયા તો ભલે ગયા. આ એક ફિલિંગ્સ થાય છે. એટલે પોલીસનું વોર્મ welcome નથી હોતું. ફરિયાદીને પૂરેપૂરો સારી રીતે એટેન્ડ કરવો એ પોલીસની પ્રાથમિક ફરજ પણ છે, પણ છતાં એ નથી મળતું એટલે ફરિયાદી અચકાય છે. ત્રીજી વાત કે પોલીસમાં જઈશું ધક્કા પડશે, આપણે દોડાદોડી કરવી પડશે, પોલીસ નહીં સાંભળે તો લાગવગ કરવી પડશે. આ બધી બાબતોની અંદર જે વિક્ટીમ બન્યો હોય છે એ મૂંઝાયેલો હોય છે જ, અને એના કારણે ને પોલીસના કોઈ જૂના સમયના કોઈ અનુભવો પણ એ પ્રકારના થયા હોય છે, એટલે પોલીસ સ્ટેશન જતા સામાન્ય રીતે નાગરિક અચકાતો હોય છે. આ બધી બાબતો નાગરિકો અને બીજી વાત કે અગાઉના વક્તાએ કીધું એ બહુ પરફેક્ટ આપણને એમણે નોલેજ આપ્યું કે એ બધી બાબતની સાવચેતી આપણે રાખવી જોઈએ ઓટીપી સહિતની. પણ નાગરિકોએ ફરજિયાતપણે જેવું બન્યું હોય, જે રીતે બન્યું હોય, એકદમ સ્પષ્ટ રહીને પોલીસને જો માહિતી આપશો તો જરૂર એક બે કિસ્સામાં એવું થયું હશે, પણ જરૂર પોલીસ તમને મદદ કરશે. પોલીસનું કામ છે મદદ કરવાનું. અને જ્યાં સુધી તમે ખુલીને અને સ્પષ્ટ રીતે જ્યાં સુધી પોલીસ સુધી માહિતી નહીં પહોંચાડો તમારી, તો ત્યાં સુધી પોલીસ પણ તમને મદદ કરી શકશે નહીં. અને તમે ડરતા ડરતા ગયા હશો તો અડધી માહિતી આપશો, અડધી અડધી વાત છુપાવશો, આ બધી પરિસ્થિતિ પણ આવતી હોય છે. એટલે પોલીસે પણ, પોલીસને પહેલી વિનંતી કે તમે આવનારનું દુઃખ છે દુઃખ સાંભળો, એને ક્રોસ ક્વેશ્ચન એવા ન કરો કે જેથી કરીને પોતે ફરિયાદ કરવાનું માંડી વારવા વિચારે. એટલે આ રીતની પરિસ્થિતિની અંદર દરેક ભોગ બનનારે અને એના પરિવારજનોએ પોલીસ સમક્ષ જવું જોઈએ અને સ્પષ્ટપણે પોતાની ફરિયાદ જણાવવી જોઈએ.
બિલકુલ. અત્યારે હાલના જે સમયની વાત કરીએ તો અત્યારે તમામ લોકો માત્ર માત્ર એક જ બાબત વિચારતા હોય છે કે પોલીસ પાસે જઈશું તો શું કહેશે, એવી પણ એક બાબત સામે આવતી હોય છે. હર્ષભાઈ, આ સવાલ હવે આપને કે જ્યારે સાયબર ક્રાઇમની અત્યારે હાલ તો પહેલાં આપણે વાત કરી રહ્યા છીએ, સાયબર ક્રાઇમ આપ પણ અવેર છો કે અત્યારે હાલ સાયબર ક્રાઇમ ઘણું બધું વધી ગયું છે, ક્યાંક એને રોકવું પણ બહુ જરૂરી છે. પણ મારો સૌથી પહેલો મારો પ્રશ્ન એ આપને કે અત્યારના સમયમાં દરેક લોકો ગભરાય છે કે આ વસ્તુ કહીશ તો કેવું લાગશે, એ પ્રકારની પરિસ્થિતિ ક્યાંક જોવા મળતી હોય છે, તેને લઈને આપ શું કહેશો?
યસ યસ યસ.
સો ટકા આ વસ્તુ સાચી છે, કારણ કે મેં રિસેન્ટ ટાઈમમાં જ એક વસ્તુ એક્સપિરિયન્સ કરી છે. મારા મિત્ર મંડળમાંથી એક જોડે સાયબર ક્રાઇમનો એક કિસ્સો થઈ ગયો હતો, જેના કારણે એના સાત લાખ રૂપિયા બેંકમાંથી જતા રહ્યા હતા. બટ જ્યારે એણે મને સલાહ લેવા કોલ કર્યો અને મેં એને સલાહ આપી કે આની લીગલ એક્શન લેવાથી તને તરત તરત જ કંઈક અસર જોવા મળશે કે કાં તારા પૈસા પાછા આવશે, કેમ કે મારી જોડે પણ આ વસ્તુ થયેલી છે, મારા સાત હજાર રૂપિયા બી જતા રહ્યા હતા અને એ મને રીઝન બી ખબર નથી પડી. મેં ક્યાંક ટ્રાન્ઝેક્શન કર્યું અને સીધા મારા અકાઉન્ટમાંથી વિથઆઉટ એની ક્વેશ્ચન આસ્ક પૈસા જતા રહ્યા હતા, અને જેનો મેં રિપોર્ટ કર્યો સાયબર ક્રાઇમમાં અને તરત જ મને એની અસર જોવા મળી હતી. ને જ્યારે વાત હતી સાત લાખ રૂપિયાની, તો મેં એને જ્યારે સલાહ આપી કે there should be a legal action, તો એમાં હચકાઈ રહ્યો હતો, એને ડરી રહ્યો હતો કે આ વસ્તુ જો ક્યાંક બહાર આવશે તો કેવું લાગશે, કે મારથી આ આવી નાદાની થઈ ગઈ, મારથી આવી ભૂલ થઈ ગઈ. સો લોકો આ આ પોતાના શું કહેવાય ઇમેજ બગડે એ વિશે ડરતા હોય છે. તો મને લાગે છે એ ડર એક તો ના હોવો જોઈએ. અને સિમિલર કાઉન્ટર પાર્ટ જે સાયબર ક્રાઇમમાં જે સ્ટેક હોલ્ડર્સ છે, જે પોલીસ છે, એ લોકોએ બી જેમ રામભાઈ કીધું એવી રીતે વેલકમિંગ હોવાની જરૂર છે કે ઓપનલી ડિસ્કસ કરો તમે, જે કોન્ફિડેન્શિયાલિટી હોવી જોઈએ કે કોઈને બીજાને શેર ના થાય આ મેટર, એ સૌથી વધારે હું કહું છું કે ઇમ્પોર્ટન્ટ છે. કે મારી જોડે કંઈક થયું ને મેં રિપોર્ટ કર્યું, તો મને લાગે છે કે એ એ આ બે એન્ટિટી વચ્ચે જ રહેવું જોઈએ, ત્રીજા માણસ વચ્ચે ના જવું જોઈએ. That's the most important thing. ને એ વસ્તુના કારણે કદાચ લોકો ડરી રહ્યા છે કે મારી જોડે કંઈક હાદસો થયો તો હું જાણ નહીં કરું.
કે મારી ઇમેજ ત્રીજા માણસને ખબર પડશે કે જાહેર જશે તો કેવું લાગશે, આ વિચાર સૌથી પહેલા આવતો હોય છે. અને એમાં વાત કરો યુવાનોની, તો યુવાનો અત્યારે ભારત એક એવો દેશ છે જ્યાં મેં જોયું છે કે યુપીઆઈનું યુઝેજ સૌથી વધારે છે. હમણાં એક નવો સ્કેમ ચાલુ થયો છે જેમાં આપણા પેરેન્ટ્સ, જેમ કે મારો ડેટા નીકાળીને મારા પેરેન્ટ્સને કોલ કરવામાં આવે છે કે તમારો છોકરો કાયદાકીય રીતે ફસાઈ ગયો છે, તમે તરત જ આ ઓટીપી આપો અમને, આ આધાર કાર્ડનો ઓટીપી આવશે, આ આવી રીતે પૈસા ભરવાના ને એવી રીતનું આખું આવે છે. તો માતા પિતા પણ કદાચ ચિંતિત થઈને ખોટું ડગલું ભરી રહે છે. મને લાગે છે આવા અનેક સ્કેમ થઈ રહ્યા છે. હની ટ્રેપ સૌથી મોટા છે અત્યારે મેં જે જોયા છે કે અત્યારે જે ટીનેજર્સ છે, જે યુવાનો છે, હું તો નહીં કે ખાલી યુવાનો નહીં બટ બહુ બધા લોકો, ઇવન વડીલો બી હની ટ્રેપ્સમાં ફસાઈ રહ્યા છે. તો મને લાગે છે આવા અનેક ટ્રેપ્સ છે, બટ આના માટે એક ટ્રાન્સપરન્ટ, એક કોન્ફિડેન્શિયલ પ્રોસેસ બનવાની જરૂર છે અને એ એ અગર હશે તો મને લાગે છે તરત જ.
હર્ષભાઈ, એમ એમ લાગે છે કે અત્યારે લોકોને અવેર કરવા બહુ જરૂરી છે આ સાયબર ક્રાઇમને લઈને?
હું સો ટકા કહીશ, અવેર કરવા એટલે જરૂરી છે કારણ કે આ સાયબર ક્રાઇમ એક એક નાની વસ્તુ નથી, આ બહુ બધી અલગ અલગ રીતે જોડાઈને હોઈ શકે છે.
હા,
Cyber crime is a way to terrorism, cyber crime is a way to drugs, cyber crime is a way to money laundering. બહુ અલગ અલગ આના રસ્તાઓ હોઈ શકે છે. ડાર્ક વેબ બી કનેક્ટેડ હોય છે, તમારી પર્સનલ લાઈફસ્ટાઈલ, તમારા પર્સનલ ડેટા, આ બધી વસ્તુ પબ્લિક જ્યારે થઈ જાય છે ત્યારે મને એવું લાગે છે કે awareness is the most important thing. Awareness જો માણસોને હશે કે શું કરવું ને શું ના કરવું એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. મને હમણાં જ અમારે વાત થતી હતી કે પહેલેથી આપને શીખવાડવામાં આવે છે કે આ વસ્તુ પોઈઝનસ છે, આને ના અડવી, તો આપણે નથી અડતા હોતા. એવી જ રીતે આ બેઝિક વસ્તુ છે કે આ વસ્તુ આપણે ના કરવી જોઈએ, તો એ વસ્તુને આપણે પહેલેથી જ નાનપણથી જ શીખવાડવામાં આવે છે. સો આવી રીતે આને બી એક શું કહેવાય કે શીખવાડવી જરૂર શીખવાડવાની જરૂર છે.
બિલકુલ. એક બાબત બહુ મહત્વની કે આપણે અત્યાર સુધી કેન્દ્ર સરકારમાં પણ ઘણી બધી એવી રજૂઆત કરવામાં આવી છે કે આપણો ડેટા લીક ન થાય તેનું ખાસ ધ્યાન રાખવું.
હમ
એના માટે એમ કહેવાય ને કે સાયબર સિક્યુરિટીનું જે અત્યારે પણ જે સ્તર છે એને વધારવાની ક્યાંક એક માંગ કરવામાં આવી છે. સિક્યુરિટી વધે તેના ઉપર કામ થાય તેની પણ બાબત અત્યારે તો કહેવામાં આવી છે. પણ સાથે જો આપણે પર્સનલી જોવા જઈએ, હું મારું એકાઉન્ટની વાત કરું, હર્ષભાઈનું હોય કે તમારું હોય, આપણે આપણી સિક્યોરિટી અત્યારે તો રાખવા માટે કેવા પ્રકારના સ્ટેપ્સ લેવા બહુ જરૂરી છે?
ચોક્કસથી. સૌથી પહેલા હું વાત કરીશ કે જે લોની તમે વાત કરી, અત્યાર સુધી કોઈ એવો સાયબર ક્રાઇમ એક્ટ નથી. IT act two thousand જ ચાલી રહ્યો છે, જે બહુ જૂનો છે. તો એના માટે ડેટા પ્રોટેક્શન એક્ટ છે, બધું તૈયાર છે અને હવે રિલીઝ થવા માટે બહુ બધા લોકો રાહ જોઈ રહ્યા છે. તો કદાચ એક વખતે ડેટા પ્રોટેક્શન લો કે એક્ટ બહાર આવશે, એ પછી ડેટા ચોરીના બી નિયમો બહુ સ્ટ્રિક્ટ છે. તો એ પછી ફોર એક્ઝામ્પલ મેં ડેટા આપ્યો ડોમિનોઝને કે ઝોમેટોને અને મારો ડેટા લીક થયો છે, તો એ જવાબદારી ઝોમેટોની આવશે. અત્યારે કેવું છે કે ક્યાંયથી બી ડેટા લીક થાય છે, કોઈ જવાબદાર નથી હોતું, રાઈટ? તો એ લો આવ્યા પછી ઘણો બધો ફાયદો થશે ડેટા બાબતે. અને બીજું કહીશ કે પર્સનલ સિક્યોરિટીમાં સૌથી મેઇન મુદ્દો છે કે અવેરનેસ, રાઈટ? પર્સનલ સિક્યોરિટીમાં તમે તમારો પાસવર્ડ જે છે, રાઈટ, સૌથી મેઇન પ્રોબ્લેમ છે પાસવર્ડ. જ્યારે હેકિંગની વાત કરું કે સાયબર ક્રાઇમની વાત કરું તો પાસવર્ડ માટે તમે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશન છે, મલ્ટી ફેક્ટર ઓથેન્ટિકેશન છે, ઘણી વખત પાસવર્ડલેસ ઓથેન્ટિકેશન છે. તો પાસવર્ડની ઉપર અમુક લેયરો તમે ક્રિએટ કરો તો તમને વધુ ને વધુ સુરક્ષા મળતી રહેશે. અને સૌથી મેઇન છે કે અવેરનેસ તમે ક્યાંથી મેળવશો, રાઈટ? તો ઘણા બધા ફ્રી ઓનલાઈન કોર્સેસ છે, પછી cyber crime dot G O V dot ઇનની website છે જે સરકાર દ્વારા ચલાવવામાં આવી છે. તમે ત્યાં જાઓ, દિવસની પાંચ મિનિટ ત્યાં આગળ વિતાવો, તમને ઘણા બધા નવા ટોપિક્સ જાણવા મળશે, કેવા ટાઈપના સાયબર ક્રાઇમ થાય છે એની નોલેજ બી તમને મળશે. અને જેમ હર્ષભાઈએ વાત કરી કે જ્યારે રિપોર્ટ કરતા હોઈએ છીએ ત્યારે હચકાતા હોય છે, જેમ કે યુથ છે, રાઈટ, કે મારું નામ અને આઈડેન્ટિટી રિવીલ નથી કરવી હોતી, તો એના માટે બી એક સારો ઓપ્શન છે. તમે W W W dot cyber crime dot G O V dot in પર જશો, ત્યાં આગળ એક ઓપ્શન છે ખાસ કરીને ઇવન મહિલાઓ માટે, તમે ત્યાં એનોનિમસલી કમ્પ્લેન નોંધ કરી શકો છો, રાઈટ? તો તમારે તમારી આઈડેન્ટિટી કે તમારું નામ કે તમારું ઈમેલ બી આપવાની જરૂર નથી અને તમે સાયબર ક્રાઇમ કમ્પ્લેન લોન્ચ કરી શકશો. ડેફિનેટલી એની પર બી એક્શન થશે. તો મેઇન છે પબ્લિકને આ વસ્તુની કદાચ જાણ નથી, તો અવેરનેસ બી બહુ ઇમ્પોર્ટન્ટ છે. જો તમને ખબર હશે તો તમે રિપોર્ટ બી કરશો ને તમારી આઈડેન્ટિટી બી રિવીલ નહીં થાય.
એટલે ખુશભાઈ, એક વસ્તુ આમાં આની ઉપરથી ચોક્કસથી કહી શકાય કે અત્યારે તમામ લોકો અત્યારે તો અવેર થવું બહુ જરૂરી છે આ બાબતે.
યસ, સો ટકા.
અવેર થશો, પોલીસને કહેશો તો કંઈક સોલ્યુશન આવશે, નહીતર પછી નહીં આવે.
યસ, સો ટકા. કેમ કે એક બીજો એક એક્ઝામ્પલ આપીશ કે ઇવન તમે જે આ ટેકનિક્સ છે, રાઈટ, ખાલી ટેકનિકથી અવેર થવાનું, ફોર એક્ઝામ્પલ એક પીજી સ્કેમ છે, પછી એક એમણે વાત કરી કે પોલીસનો સ્કેમ છે કે તમારા પેરેન્ટ્સને ફોન આવે છે, તો પેટર્ન તો રોજ નવી પંદર પેટર્ન જોવા મળે છે. તો તમે એ રીતે ના જોશો કે હું ઓટીપી નહીં આપું કે બેંકમાંથી ફોન આવશે તો હું નહીં આપું. તમે અવેર થાઓ, ઓવરઓલ અવેર થાઓ. તમારે ના હોય તો દરેક નાગરિકે એક સાયબર ક્રાઇમ અવેરનેસ સેશન તો લાઈફમાં લેવો જ જોઈએ અને નવી નવી માહિતી અને તમારા માધ્યમથી જેટલી ઇન્ફોર્મેશન મળે છે એ લોકોએ રોજ, સાયબર ક્રાઇમ એક એવી વિષય છે કે જેમાં રોજ તમારે નવી વસ્તુ જાણવી જોઈએ અને તમારા મિત્રો સાથે બી શેર કરવી જોઈએ.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. પટેલ સાહેબ, એક મહત્વનો પ્રશ્ન, ડ્રગ્સ પર લગામ ક્યારે, તેની ઉપર કાર્યવાહી કેવી જરૂરી?
જરૂર આપે કહ્યું એમ આજનો મુદ્દો તો આમ તો ડ્રગ્સ અને સાયબર ક્રાઇમ બે પડકારરૂપ છે અને એને પહોંચી વળવા માટે સરકાર અને પોલીસ તંત્ર પણ ખૂબ ચિંતિત છે. આ આ વાતથી આપણે બધા આજે આ મુદ્દાની આમ તો ચર્ચા કરી રહ્યા છીએ, પણ હવે આ બધું કેવું છે કે આ ખૂબ ખતરનાક હદ સુધી, ખૂબ ઊંચે ઊંચા લેવલ સુધી બે મુદ્દા પહોંચી ગયા છે. ડ્રગ્સ પણ Gujarat ની અંદર દરિયા કિનારાથી એટલી હદમાં આવીને ઘૂસી ગયું છે કે આજે જે પોલીસ ડીજીપી સાહેબે પણ જે કોન્ફરન્સ કરી અને જે ચર્ચા કરી એ એમને પણ ખબર પડી છે કે Gujarat ની અંદર ખૂબ પ્રમાણની અંદર ડ્રગ્સ ઘૂસી ચૂક્યું છે અને પકડાય તો છે સામાન્ય, હું તો કહું છું કેટલામો ભાગ પકડાય છે કહેવાની અત્યારે જરૂર નથી, પણ એક સામાન્ય પ્રકારનો ભાગ પકડાય છે. હવે થયું છે શું કે જનતા પીડિત થવા માંડી છે.
તમે સમજો કે જનતા પીડિત થવા માંડી છે, એના કારણે પરિવારોની ફરિયાદો ઉઠી છે, લોકો એ પ્રમાણમાં ડ્રગિસ્ટ એડિક્ટ થઈ ગયા છે. અને આ બધી ચિંતાને નાથવા માટે આમ તો સામાન્ય રીતે પોલીસ પોતાની કાર્યવાહી પ્રમાણે કામ કરી રહી હતી, પણ હવે રાજ્ય સરકાર અને ડીજીપી સાહેબ સહિતના તમામ પોલીસ અધિકારીઓ એ બાબતે કંઈક વિશેષ પડકારને પહોંચવાનું છે. પડકાર ખૂબ અઘરો છે. આ પડકારમાં જેમ ભાઈએ કીધું કે સાયબર ક્રાઇમને કંટ્રોલ કરી શકાય એમ નથી ગુના થતા, એ પ્રમાણે ડ્રગ્સ પણ જો અંદર આવી જાય અને એક એડિક્ટ થઈ જાય છે, પેલા કેસની અંદર સાયબરમાં કોઈ છેતરાઈ જાય છે, આ એડિક્ટ થઈ જાય છે, એના એનાથી તો માની લો કે એ તો કોઈ કાર્ય સુધરી શકે એમ તો નથી, કોઈ પણ પ્રમાણથી સુધરી શકે એમ નથી, સિવાય કે Gujarat ની અંદર ઘૂસી રહેલું અથવા દેશની અંદર ઘૂસી રહેલું અને યુવાધનને જે જકડી લે છે એ ડ્રગ્સ આવતું જ પકડાય અને છેક સુધીની પોલીસ તંત્ર અંતિમ માણસ સુધી, એ વિદેશી હોય તો વિદેશી સુધી જઈ અને એ એજન્સીઓ કામ કરશે અને એની ખૂબ જ સખ્ત અમલવારી કરશે તો જ આ ડ્રગ્સ અટકી શકશે. અન્યથા તો આ છૂટા છવાયા દરિયા કિનારે પડીકા પડેલા મળી રહે અને એ બધી બધી બાબતથી Gujarat માં ડ્રગ્સનો વેપલો કંટ્રોલ નહીં થાય અને યુવાધનને બરબાદ થતું કોઈ સંજોગે બચાવી નહીં શકાય. એટલે આ ખૂબ મોટો પડકાર છે અને આ પડકાર રાજ્ય સરકારે ખૂબ બાહોશીથી ઉપાડી લીધો છે, પણ એને પૂર્ણ કરવો એ બહુ મુશ્કેલ પણ છે.
જી જી હર્ષભાઈ, I think આ ત્રીજી કે ચોથી આપણે ડિબેટ કરી રહ્યા છીએ ડ્રગ્સ ઉપર. What do you think કે લગામ આવશે કે નહીં આવે, કે આવે તો પછી કેવી રીતે આવે?
આ મેં કાઉન્ટ કરી એ પ્રમાણે આ મારી સાતમી ડિબેટ છે ઓન ડ્રગ્સ આ વર્ષમાં. મને એટલું યાદ છે કે હું દર વખતે એક મુદ્દો બોલતો હોઉં છું, યજ્ઞભાઈ એ તમને બી યાદ રહી ગયો હશે ને તમામ વ્યુઅર્સ જે આપણા છે એને બી યાદ રહી ગયો હશે કે નળ બંધ થશે તો જ પાણી આવતું બંધ થશે અને બાલટી ભરાતી બંધ થશે. હવે આપણે એ જ ફોકસ નથી કરી રહ્યા. આ વખતે મેં છ મુદ્દા ગોત્યા. હું જો અમદાવાદમાં બેઠો બેઠો, ગોતામાં બેઠો બેઠો છ મુદ્દા ગોતી શકતો હોઉં કે ક્યાંથી કઈ રીતે થઈ છે, શું થઈ છે, શું કોન્સેપ્ટ છે. હું તમને એક સૌથી એક બહુ જ ઇઝી પેટર્ન સમજાવું. દુનિયાની સૌથી પાવરફુલ જગ્યા, ત્યાં જ સૌથી વધારે ડ્રગ્સ ફેલાઈ રહ્યો છે. યુએસએ હતું ત્યાં ડ્રગ્સનું અમાઉન્ટ ફેલાયું, સૌથી પાવરફુલ જગ્યા હતી. ભારતમાં જોવા જાઓ, સૌથી powerful community in terms of physical Sikh હતી, પંજાબમાં હતી, ત્યાં ફેલાયું. હવે એની તમે એક લેવલ સુધી તમે એની હદ પતાવી દીધી. હવે સૌથી powerful community in terms of India કોણ છે? Gujarati in terms of business. એમાં યુવાનો છે, તો એને તમે પતાવવા આવી રહ્યા છો. કોસ્ટલ લાઈન હવે જે બોર્ડર સ્ટ્રિક્ટ થઈ, સીલ થઈ, તો હવે કોસ્ટલ લાઈન પકડી. કોસ્ટલ લાઈન પકડી તો હું એમ કહીશ કે સૌથી વધારે બે હજાર ઓગણીસમાં જ્યારે ગવર્મેન્ટ ઓફ India ને કહેવામાં આવ્યું by Supreme Court to do a census of how many drugs consumption is done by youth, teenagers, એનો આંકડો હતો દસ થી સત્તર વર્ષના લોકો વચ્ચે કેટલા લોકો બે હજાર ઓગણીસમાં ડ્રગ્સ કરે છે. તો હું એવું કહેવા માંગીશ કે જે આ ગવર્મેન્ટના આપેલા આંકડા છે, ના મારા ના કોઈના છે, એક point five eight one point five eight one crore fifty eight lakh લોકો, યુવાનો ત્યારે બે હજાર ઓગણીસમાં ડ્રગ્સ કરતા હતા. આ ઓન પેપર છે. એટલે મને એવું કહેવામાં જરાય હિચકિચાટ નથી કે ખોટું નથી લાગતું કે આપણે ડિબેટ કરીએ છીએ, વાતો કરીએ છીએ, બધી વસ્તુ કરીએ છીએ, પણ આપણે એને સિરિયસ રીતે નથી લેતા. જેમ રામભાઈએ કીધું કે પેકેટ મળી આવે પાંચસો ગ્રામનું, ત્યાં પાંચસો કિલો ક્યાં જતું રહે છે એ નથી ખબર પડતી આપને. આપણે પાંચસો ગ્રામ સુધી ફોકસ કરીએ છીએ, પાંચસો ગ્રામ વાળાને પકડીએ છીએ, પણ પાંચસો કિલો ક્યાંથી આવ્યું એ નથી જોતા આપણે.
ખરી વાત છે.
મેં ગયા વખતે બી કીધું હતું કે જ્યારે વાત આવે છે યુવાનોની ત્યારે હું ગમે હોય એની સામે થવા તૈયાર છું, કેમ કે હું જેમ પહેલા બોલ્યો, ડ્રગ્સ એ નાની વસ્તુ નથી, એ આપણી પેઢી, આપણી ધરોહરને સો ટકા બરબાદ કરીને મૂકી દેશે, આપણી આવતી ભવિષ્યની પથારી ફેરવી નાખશે.
ખલાસ કરી છે.
અને ડ્રગ્સનો આખો જે ચેઇન છે એ મેં અત્યારે હું હમણાં એક એક્સપર્ટ જોડે વાત કરતો હતો જે આ ફિલ્ડમાં એક બહુ મોટું કેમ્પેન કરે છે. એમણે મને સમજાવ્યું કે આ મની લોન્ડરિંગ, ટેરરિઝમ અને ડ્રગ કઈ રીતે રિલેટેડ છે. આ બહુ મોટો મોટા પાયે થતી વસ્તુ છે. અને મને એવું લાગે છે કે આપણી સરકાર પાસે, આપણા તંત્ર પાસે ઇનફ પાવર છે. જો અગર કોઈ જીસીસી કન્ટ્રી પાંચ મિનિટમાં એક થતો ગુનો રોકી શકે છે, તો મને એવું લાગે છે ભારતમાં સો ટકા એવો પાવર છે.
ઓકે, બિલકુલ બિલકુલ સાચી વાત છે. તો દર્શક મિત્રો, એક બાજુ જે રીતે સાયબર ક્રાઇમ અને ડ્રગ્સને લઈને ચર્ચા વિચારણા કરી રહ્યા છે, હું એક જ બાબત હું અત્યારના યુથને હું કહેવા માંગીશ કે તમે લોકો સવારથી સાંજ સુધી સોશિયલ મીડિયા ઉપર એક્ટિવ હો છો. એક એક ખાલી કામ કરો કે સાયબર ક્રાઇમ ને ડ્રગ્સની અવેરનેસ અત્યારે હાલ તો ફેલાવો કે સાયબર ક્રાઇમ થતું અત્યારે રોકવું કેવી રીતે, કારણ કે રોજ સવાર પડે, એમ કહેવાય ને કે હું ખોટો નથી, તો સવારની શરૂઆત રીલથી થતી હોય તો રાતની પૂર્ણ વિરામ પણ ઇન્સ્ટાગ્રામ કે એની રીલ્સથી થતો હોય છે. તો એક બહુ જ મહત્ત્વની બાબત એ કે એની અવેરનેસ યુથે અત્યારે ફેલાવી બહુ જરૂરી છે. સાયબર ક્રાઇમ થતું હોય તો કેવી રીતે થાય છે, શું થાય છે, જો તમારી જો ડિટેલ્સ હોય તમારા ફેમિલી મેમ્બર્સમાં શેર કરો, તમારા ફ્રેન્ડ્સમાં તમે શેર કરો અને ઇવન સાથે સાથે જે કોઈ તમારું ગ્રુપ હોય એમાં તમે શેર કરો, કારણ કે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલ તો બચવું બહુ જરૂરી જોવા મળતું હોય છે. ડ્રગ્સની જે બાબત છે, દારૂની જે બાબત છે, એ તમામ વસ્તુઓથી અત્યારે હાલ તો અવગત આપણે થવું બહુ જરૂરી છે, સાથે સાથે લોકોને પણ અવગત કરવા બહુ જરૂરી છે. તેની સાથે જ ખુશભાઈ, હર્ષભાઈ અને આરસી પટેલ સાહેબ, આપ ત્રણેય આભાર મારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના To The Point માં બસ આપશો. નમસ્કાર.